પવિત્ર શ્રાવણ માસ દરમિયાન એક પવિત્ર માસ ગણવામાં આવે છે આ શ્રાવણ માસ દરમિયાન અનેક લોકો ઉપવાસ પણ રાખતા હોય છે અને શિવ ભક્તો શ્રાવણ માસ અથવા સોમવારનો ઉપવાસ રાખી દર સોમવારે શિવ મંદિર પૂજા અર્ચના કરી શિવ ભગવાનની આરાધના કરતા હોય છે તો આ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં બળાબજર મહાદેવ મંદિર ખાતે પુરા માસના સોમવારે વિવિધ કાર્યક્રમો અને ફરાર પ્રસાદ પણ રાખવામાં આવે છે તેમજ દરેક સોમવારે એક હજાર આઠ દીપ પ્રગટાવી ભગવાન શિવજીની આરાધના કરવામાં આવે છે જેને લઈ આ પવિત્ર શ્રાવણ માસના છેલ્લા સોમવારે પણ

શિવ આરાધના લોકો દ્વારા કરવામાં આવી રહી છે આ વડાપ્રજન મંદિરમાં દર સોમવારે શિવ સમિતિ દ્વારા વિતરણ કરવામાં આવે છે તેમજ દર સોમવારે આઠ દીવાની આરતી કરી અને દીવડાઓ પ્રગટાવવામાં આવે છે અને લોકો આ દર્શનનો લાભ લે છે અને પરમ પવિત્ર શ્રાવણ માસના છેલ્લા સોમવારે હજારો ભક્તોએ ભગવાન શિવના શિવલિંગ પાસે શિષ્ટ નમાવી અને પોતાના આશીર્વાદ મેળવ્યા છે શંકર ભગવાનના અને આ છેલ્લા દિવસે બરાબર સિંગ રામ મંદિર દ્વારા હરહર પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું અને લોકોએ હર્ષભર હર પ્રસાદ લીધો હતો અને અમે શ્રાવણ માસમાં ભગવાન મહાદેવ પાસે એટલી જ પ્રાર્થના કરીએ કે વિશ્વમાં શાંતિ રહે અને અમારો હિન્દુસ્તાન ભારત દેશ રોકથી રહે અને શાંતિમય વાતાવરણ રહે એ દેશ તો હરહર મહાદેવ ભારત માતા કી જય